કેટલું ગયું છે કાલે? બહુ ગાયું. રામ રામ બધાને. આજે અમે જાય છીએ જમરા ગૌરીની માનતામાં રહેતી ઘી મૂકવાની, તે જાણું મોકલો 13 જમણ થઈ ગયા, જાણું કી નાખ્યું, પણ 2 દી માથે ગયા પછી ઘી મૂકવાનું હતું, એટલે ઘી મૂકવા જાય છે જમરાળા ફકડા.
1.5 કલાક કરશે તૈયાર થતા તે.
તૈયાર ન થવું, પાછી પૂરવી, ચાંદલો છોડવો, પીન ભીડવી, બધું કરવું ખરું. બહાર ગામ જવાનું છે કાંઈ? ઘરે રોજ ઘરે ને ઘરે રહી, ત્યારે બહાર ગામ જાય તો તૈયાર તો થવું ને ચાંદલો છોડીને.
11 વાગ્યા.
મારું થશે.
આવો.
છે એટલે આવી જાય કા. હવે કઈ ન ખબર.
કિનકોર જવાનું છે?
જમરાળા.
તો જમરાળા પહોંચી ગયા છે. દર્શન કરી લઈએ બધી હવે. ફકડાનાથ બાપુનો ઇતિહાસ તો બહુ મોટો છે. અહીંયા છે ઉમાબાનું સમાધિ મંદિર. આ છે ફકડાનાથ બાપુની સમાધિ મંદિર. અહીંયા જે એને પછી થઈ ગયા હોય ને બાપુ દેવ, એના શરણ પગલા છે. લાલદાસ બાપુ, ગંગાદાસ બાપુ, ગરીબદાસ બાપુ, નારાયણદાસ બાપુ, કરશનદાસ.
કોણ છે?
કેરની વાહે રખડે છે, ભાગ લેવો છે, ભાગ લેવો છે એમ કરે છે. જો આ છોડી ક્યારની વાહે રખડે.
અહીંયા બાપુનો ધૂણો ને એવું છે.
હા, છે ધૂણો બાપુનો. નગારું.
યાત્રાળુ માટે રહેવાની માટેની સુવિધા ઉપલબ્ધ બોર્ડ મારેલું છે. રાત રોકાવું હોય તો ઉપાધિ નહીં.
આ છે બાપુનું સિંહાસન. બાપુ આજ હાજરમાં છે નહીં. હિંડોળે બાપુ બેઠા હોય પણ આજ નથી હાજરમાં.
અમારે અવારનવાર અહીંયા આવવાનું હોય. આટલા પંથકમાં જો કે ગાયોને એવું રાખતા હોય એટલે આવતા જ હોય બધા. કોઈકની દૂધની માનતા હોય, કોઈકની ઘીની માનતા હોય.
કેટલી ગાય છે?
અહીંયા વાસડા બાંધ્યા ઝીણકા ઝીણકા. અહીંયા થોડાક મોટા છે, વાસળિયું છે.
આ બધી ગાયો આશ્રમ.
મને છે કે આ નિર્ણય એમનામ આવતી હશે. પરસેદી લેવાનું કીધું કે આ બે ગયા પરસેદી લેવા. શેરો જોવો તમે, પડખે જાવ ને તા સુગંધ આવે, એ ઘી એટલું આવે. પ્રસાદીમાં શેરો છે, રોટલી શાક છે, છાશ છે અને દાળ ભાત છે.
આવી ગયા ફાફડા. પ્રસાદ લેવા આવ્યા, પ્રસાદ છે.
પ્રસાદી લઈ લીધી. હવે અહીંયા બવણી મૂકી હતી ઘીની કે તમે પહેલાં પ્રસાદી લેતા હતા, હું ઘી ગરમ કરીને કાઢી લઉં, પછી તમને બવણી પાછી આપી દઉં. બવણી અહીંયા ટુકડો આપે છે બાપુ. ગમે એવી ગાયું, ગમે એવી ભેંસું દોવા દેતી ન હોય કે માંદી હોય તો માણસો ક્યાંય ક્યાંયથી ઠેઠ અહીંયા ટુકડો લેવા આવે. એટલે આ પંથકમાં તો જો કે બધાને ખબર જ હોય કે અહીંયા ટુકડો આપે છે બાપુ. અહીંયા ટુકડો આપે છે. બવણી ક્યાંય જમીન હારે ટુકડો અડવા ન પડે એમ. જો કે એ કહી જ દે ઢોરાને દેવી નહીં પહેલાં ક્યાંય અડાડવા નહીં હેઠે જમીન હારે. હવે ભાગી ઘીરે.